રાજ્યના મોટા ઓઇલ અને કેમિસ્ટ્રી ઉદ્યોગોમાં થતી આકસ્મિક ઘટનાઓના સમયે આવી પડેલી આપદાઓને પહોંચી વળવા માટે ત્વરિત રાહત અને બચાવની કામગીરી કરી શકાય એવા આશયથી નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને Gujarat State Disaster Management Authority તથા જિલ્લા ક્રાઇસિસ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આજરોજ ઈચ્છાપોર, કવાસ સ્થિત ઇન્ડિયન ઓઇલ હજીરા ટર્મિનલ ખાતે ભૂકંપના આંચકાના કારણે ઓઇલ લીકેજ થતાં વિકરાળ આગને કાબૂમાં લેવા અંગેની એક રાજ્ય કક્ષાની સફળ મોકડ્રીલ યોજવામાં આવી હતી. સવારે 9:30 વાગે ભૂકંપના આંચકાને કારણે હજીરાના કવાસ સ્થિત ઇન્ડિયન ઓઇલ હજીરા ટર્મિનલ્સ ખાતે એમએસ ટેન્ક નંબર 1માં ઓઇલ લીકેજ થતાં આગ લાગી હતી. આ કાબૂમાં લેવા સ્થાનિક આઈઓસીએલના ફાયર જવાનોએ પાણીનો મારો ચલાવ્યો હતો. આગ વધુ પ્રસરતા ઇમરજન્સી 1 જાહેર કરવામાં આવી હતી. વધુ મદદ માટે નજીકની bharat પેટ્રોલિયમ, હિન્દુસ્તાન પેટ્રોલિયમ, ઓએનજીસીના ફાયર ફાઇટરો આવી પહોંચ્યા હતા. આઈઓસીએલ ટર્મિનલમાં પેટ્રોલિયમ પ્રોડક્ટ્સની ભારે લીકેજ અને ટેન્ક પાઇપલાઇન ડાઇટ તૂટી જવાથી આગ બેકાબૂ બની હતી, જેથી આગ પર કાબૂ ન આવતા આઈઓસીએલ દ્વારા ઇમરજન્સી 3 જાહેર કરી ગંભીર લીકેજની માહિતી જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમને કરવામાં આવી હતી અને ત્યારબાદ આપત્તિ વ્યવસ્થાપન સત્તા મંડળ સક્રિય થયું હતું અને જિલ્લા કંટ્રોલ રૂમ દ્વારા સુરત ફાયર, પોલીસ તથા આરોગ્ય ટીમોને જાણ કરી મદદ માટે ઘટના સ્થળ પર મોકલી દેવામાં આવ્યા હતા. તત્કાલ પ્રાંત અધિકારી શ્રીમતી નેહાબેન સવાણી ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પ્રાંત અધિકારીની સૂચના મુજબ ડીઓસી તમામ સંબંધિત લાઇન વિભાગને રાહત બચાવ માટે જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક તમામ કર્મચારીઓને ગ્રીન ઝોનમાં સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.